કલકત્તામાં જુનિયર ડોક્ટર પર હોસ્પિટલમાં રેપ પછી હત્યા થઈ. એક ઘટનાએ દેશ આખામાં ચર્ચા જગાવી છે. દેશમાં સ્ત્રીઓ કેટલી સલામત છે એ મુદ્દો અત્યારે ચર્ચામાં છે. સાથે સ્ત્રીઓ પર થઈ રહેલા અત્યાચારની ઘટનાઓ પણ બહાર આવી રહી છે. તો બીજી તરફ મહિલા સુરક્ષાને લઈને રાજકારણ પણ ગરમાયેલું છે. એવા સમયે ખુદ રાજકારણ પણ સ્ત્રીઓ પર થઈ રહેલા અત્યાચારથી ખરડાયેલું છે. એડીઆર એટલે કે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ અને નેશનલ ઇલેક્શન વોચ નામની જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે તેમણે સાથે મળીને એક રિપોર્ટ તૈયાર કર્યો છે, જેમાં ભારતમાંથી સાતસો પંચાવનમાંથી સોળ સાંસદો અને ત્રણ હજાર નવસો આડત્રીસ ધારાસભ્યોમાંથી એકસો ને પાંત્રીસની સામે મહિલા ઉપરના અત્યાચારના ગુનાઓ હોવાનું સામે આવ્યું છે. જેમાં ગુજરાતના કયા કયા ધારાસભ્યો છે એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. એડીઆર અને નેશનલ ઇલેક્શન વોચ આ બે સ્વૈચ્છિક સંગઠનોએ એક અભ્યાસ કરીને રિપોર્ટ તૈયાર કર્યો છે. બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ દરમિયાન સાંસદો અને ધારાસભ્યોએ ચૂંટણી પંચને જે સોગંદનામા આપેલા અને એમાં પોતાની સામે નોંધાયેલા ગુનાની વિગતો આપી હતી. એમાં કોની કોની સામે મહિલાઓ પર દુષ્કર્મ, અપહરણથી લઈને લગ્ન માટે બળજબરી કરવી, શારીરિક કે માનસિક અત્યાચાર, જાતીય સતામણી કે શોષણ અથવા તો તેવા કોઈ ઈરાદાથી સગીરાની ખરીદી કે તસ્કરી જેવા ગુનાઓ નોંધાયેલા છે એનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. જેમાં ભારતના અઠ્યાવીસ રાજ્યો અને પાંચ કેન્દ્ર શાસિત પ્રદેશોના કુલ ત્રણ હજાર નવસો આડત્રીસ ધારાસભ્યો અને સાતસો પંચાવન સાંસદોના સોગંદનામાની ચકાસણી કરવામાં આવી હતી, જેમાંથી સોળ સાંસદો અને એકસો પાંત્રીસ ધારાસભ્યો પર આ પ્રકારના ગુનાઓ નોંધાયા હોવાનું જાણવા મળ્યું છે. હવે આ રિપોર્ટ મુજબ ગુજરાતના કયા કયા ધારાસભ્યોના નામ છે એની વાત કરવામાં આવે તો એમાં શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ, લાઠીના જનક તળાવિયા અને એમ ભાજપના બે અને વડગામના જિગ્નેશ મેવાણી અને પાટણથી કિરીટ પટેલ એમ કોંગ્રેસના બે ધારાસભ્યોની સામે મહિલા ઉપરના અત્યાચાર અંગેના ગુનાઓ દાખલ થયેલા છે. આ ચારમાંથી એક ધારાસભ્યની સામે દુષ્કર્મનો ગુનો પણ હોવાનું જાણવા મળ્યું છે. હવે પક્ષની રીતે વાત કરીએ તો દેશમાં સૌથી વધુ મહિલાઓ પર અત્યાચારના ગુનાઓ ધરાવતા સાંસદો કે ધારાસભ્યો ભાજપમાં છે. ભાજપમાં ચોપન અને ત્યાર પછી કોંગ્રેસમાં ત્રેવીસ જનપ્રતિનિધિ સામે આવા ગુના નોંધાયેલા છે. એડીઆર અને નેશનલ ઇલેક્શન વોચના અહેવાલોમાં દેશમાં સૌથી વધુ મહિલાઓ પર અત્યાચાર ધરાવતા ધારાસભ્યો અને સાંસદોની સંખ્યા પશ્ચિમ બંગાળમાં છે. પશ્ચિમ બંગાળમાં પચીસ, આંધ્રપ્રદેશમાં એકવીસ અને ઓડિશામાં સત્તર ધારાસભ્યો અને સાંસદો છે. સુપ્રીમ કોર્ટે ફેબ્રુઆરી બે હજાર વીસમાં આ પ્રકારના કેસ ધરાવતા ઉમેદવારોને રાજકીય પક્ષો શું કામ ટિકિટ આપે છે તેના કારણો જાહેર કરવાનું સૂચવ્યું હતું. છતાંય ખાસ કોઈ બદલાવ આવ્યો નથી. ત્યારે રાજકીય પાર્ટીઓ હોય કે રાજકીય નેતાઓ, તેમની પાસે સો ટકા મહિલા સલામતીની આશા કઈ રીતે રાખી શકાય? આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.